આપણું બનારસથી મીઠું પાન આવી ગયું છે. તો આપણી વાડીમાં બે ચોર પડ્યા છે. દોસ્તો, સાંજનો ટાઈમ થયો છે અને આપણે આવ્યા છે શેરા બજાર.
कहीं जुल्फ का बादल ओहो, कहीं रंगीन।
જય માતાજી મિત્રો, તમારો દોસ્ત ગજેન્દ્ર સોલંકી સ્વાગત કરું છું નવા બ્લોગમાં. તો દોસ્તો, વિડીયોને લાઈક ને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો દોસ્તો, આજે સવારથી આપણે ગુજરાતી નીકળ્યા ત્યારથી દાઢી કરાવવા માટે દુકાન જોતા હતા, પણ આ એટલી ભીડ એટલી ભીડ કે બપોર સુધી આપણો નંબર આવે જ નહીં. પછી આપણે ગામડે આવવાનું જ હતું, તો રસ્તામાં આપણે જોઈ એક દુકાન અને ત્યાંથી આપણે દાઢી કરાવીને, અમે ગામડે જવાનું જ હતું એટલે ત્યાંથી કરાવી દીધી. ત્યાં ભીડ હતી, એક એક નંબર હતો, પણ વાર તો લાગી, પણ કંઈ વાંધો નહીં, થઈ ગઈ. પણ આજે ગોધરામાં તો બહુ જ ભીડ છે, કેમ કે રવિવાર છે આજે એટલે. તો આજે હું ગામડે જાઉં છું ને આજે તો વાડીનો બ્લોગ બનાવું છું, તો વિડીયોના એન્ડ સુધી તમે બન્યા રહેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલ. તો આજે આકાશમાં વાદળ જેવો કેટલું મસ્ત લાગે છે, જાણે કોઈ પેન્ટિંગ કરી હોય એવું મસ્ત. આમ પેન્ટિંગ કરે નહીં, કલર પૂરતા આછા આછા એવું મસ્ત લાગે છે. જો બ્લુ સ્કાય ને વ્હાઈટ ક્લાઉડ, અને આ દેખો, આ મસ્ત વ્યૂ લાગે છે ને, આ વ્યૂ કેવો જોરદાર દેખાય ને. હલકી હલકી આજે ઠંડી છે થોડી થોડી, પવન ઓછો છે, પણ રોજ કરતા બહુ પવન ઓછો છે. બાકી મને આ વ્યૂ એ બહુ મસ્ત લાગે છે, એમ જોયા જ કરું જોયા જ કરું એવું થાય છે.
कहीं जुल्फ का बादल ओहो, कहीं रंगी आंचल आहा, कहीं होठ गुलाबी ओहो, कहीं चाल शराबी आहा, कहीं आंख में जादू ओहो, कहीं जिस्म की खुशबू आहा, कहीं नर्म निगाहें ओहो, कहीं गोरी बाहें आहा। हाँ यहाँ कदम कदम।
તો મિત્રો, આવી રહી આપણી વાડીને દેખો, રીંગણ લાગેલા છે નાના નાના મસ્ત. દેખો, આ ઓરિજિનલ ઓર્ગેનિક રીંગણા, કોઈ ખાતર વગરના, યુરિયા બુરિયા કશું ઉમેરેલું નથી, ઓરિજિનલ. જો આ પછી મરચા બી છે, બતાવું તમને મરચા અહીંયા દેખો, આ એકદમ તીખા મરચા લવિંગિયા. અરે જો આ એક મરચું ખાઓ એટલે સુસવાટા ભરી જાય તમારા મોઢામાં. અરે આવી રહ્યું. તો આવી કંઈક વાડી છે નાનચીક આપણી. પછી આપણે બહાર જવાનું છે, એ થોડી વાર રહીને જઈએ આપણે. તો એકદમ દેશી પપૈયા, બે પપૈયા લાગ્યા છે પણ હજુ પાક્યા નથી, પાકે એટલે એને પણ આપણે તોડીને ખાશું. અને આ જાંબુનું ઝાડ છે, લીંબી છે, પછી આ તો તમે જોઈ જ છે જામફળી. તો આવી કંઈક આપણી વાડી છે. કરણનું ઝાડ જેવું કેટલું મોટું, કરણનો આમ તો છોડ થાય પણ આ તો એક ઝાડ જેવું જ છે જુઓ. તો આપણી વાડીમાં બે ચોર પડ્યા છે જે શાકભાજી તોડે છે, અને એક ચોર તો દેવો હાથ બતાવે છે. બા ચોરોને નીકાળો, બહાર નીકાળો, જલ્દી બહાર. તો દોસ્તો, સાંજનો ટાઈમ થયો છે અને આપણે આવ્યા છે શેરા બજારમાં. આવી રહી બજાર દેખો શેરાની, અને આપણે અહીં મંચુરિયન લેવા આવ્યા છે. તો આપણું મંચુરિયન બની રહ્યું છે, ત્યાં સુધી આપણે છ વાગ્યા છે એટલે આપણો રીલ મૂકવાનો ટાઈમ થઈ ગયો છે. તો આપણે રીલ અપલોડ કરી દઈએ ઇન્સ્ટાગ્રામ પર. જો તમારે રીલ જોવી હોય તો ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરી લો, લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો ત્યાં ફોલો જરૂરથી કરી લેજો. આપણી રીલ હમણાં બહુ હાઈફાઈ ચાલે છે, તો એકાઉન્ટ જરીક રીચ બહુ મળી છે એટલે રોજ રીલ અપલોડ કરું છું. જો તમારે જોવી હોય તો ફોલો કરી લેવો. આપણું બનારસી મીઠું પાન આવી ગયું છે, જોઈ શકો છો અંદર તમે તૂટી ફૂટી છે, પછી વરિયાળી છે, ધાણાદાર છે, તો આપણે ખાશું એને.
એક નંબર પાન છે ને, આજે રવિવાર છે એટલે બધું બંધ છે. જો સોરી, પાન ખાઈ લઉં, નકર પાછા તમે કોમેન્ટ કરશો તારો અવાજ તો બરોબર નહીં આવતો એમ, એટલે ખાઈ લઉં પાન પછી. તો મિત્રો, આજે સવાર સવારમાં એક બહુ ખરાબ ન્યૂઝ મળે છે. Board India Border Gavaskar trophy દસ વર્ષ પછી હારી ગઈ છે અને આપણે વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની રેસમાંથી પણ બહાર નીકળી ગયા છે. ઓસ્ટ્રેલિયા ક્વોલિફાય થઈ ગયું છે. ઓસ્ટ્રેલિયા અને સાઉથ આફ્રિકા બે ક્વોલિફાય થઈ ગયા છે ફાઇનલ માટે અને આપણે નીકળી ગયા છે. ને આ હમણાં મને ધોક મારી દેતું. હટ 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 હટ, હટવાનું નામ નહીં લેતું તો આપણે જ દૂર થઈ જઈએ, કેમ કે આ તો બહુ ડેન્જર માણસ છે. ચાલો, તો હું શું કહેતો, હા, ઓસ્ટ્રેલિયા અને સાઉથ આફ્રિકા ફાઇનલમાં થઈ ગયા છે. ફાઇનલ ફાઇનલ થઈ ગયા છે, ફાઇનલમાં નહીં, ફાઇનલ થઈ ગયા છે. તો આપણી દસ વર્ષ પછી હાર થઈ ગઈ બોર્ડર ગાવસ્કર ટ્રોફીમાં. તો બસ આ હતા આજે સવાર સવારના ન્યૂઝને કરી દઈએ આ બ્લોગના અહીંયા જ એન્ડ. I hope તમને બ્લોગ ગમે છે. બ્લોગ ગમે તો લાઇક, શેર અને ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું નવો બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.